Hello dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં એક નવું જ ચેપ્ટર ભણવાના છીએ, જેનું નામ છે ધર્મનો અર્થ અને ધાર્મિક જીવન. તો ધર્મનો અર્થ અને ધાર્મિક જીવન આ ચેપ્ટર બહુ ખૂબ જ આપણી પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ આઈએમપી ચેપ્ટર છે. ઘણા બધા પ્રશ્નો વિભાગ એબીસીડીમાં પૂછાય છે. આમાંથી વિભાગ ઈમાં કોઈ પ્રશ્ન પૂછાતો નથી. હા, શાંતિ. જે ચેપ્ટર છે જેમાંથી વિભાગ ઈમાં પ્રશ્નો પૂછાય છે, તો એ દરેકે દરેક ચેપ્ટર આપણે ભણાયા છે અને તમને ખ્યાલ પણ હશે. નવમું chapter most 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 I M P છે, પહેલું ચેપ્ટર મોસ્ટ આઈએમપી છે વિભાગ ઈ માટે. તો ખાસ પહેલું ચેપ્ટર અને નવમું ચેપ્ટર તમારે કમ્પ્લીટ તૈયાર કરી લેવાનું. ઓકે, ચલો શરૂઆત કરીશું આપણા ચેપ્ટરની. પહેલો જ પ્રશ્ન છે અહીંયા, અને તમારી ટેક્સ્ટ બુકમાં પણ તમે જોઈ શકો છો. સૌથી પહેલાં તમને ધર્મના અર્થની સમજૂતી આપો, એવી રીતે તમારી ટેક્સ્ટ બુકમાં આપણું આ ચેપ્ટરની શરૂઆત થાય છે. તો આપણે પ્રસ્તાવના જોઈશું. સૌથી પહેલાં અહીંયા તમને એક સરસ મજાની વ્યાખ્યા આપેલી છે. સરસ મજાની વ્યાખ્યાની અંદર તમને શું કહેવા માંગે છે. બીજું કે આ ચેપ્ટર ભણો છો તો એવું જરૂરી નથી કે તમે ઓનલી ફોર એક્ઝામની માટે ને તમારા બારમા ધોરણ માટે તમે આ ચેપ્ટર ભણો. આ ચેપ્ટર તમારા જાહેર જીવનમાં પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આનો એક એક પોઈન્ટ, એક એક લાઇનને તમે સમજવાની કોશિશ કરજો અને તમારા જીવનમાં ઉતારવાની કોશિશ કરજો. મજા આવશે ચેપ્ટર ભણવાની. કારણ કે વિદ્યાર્થીઓ બોરિંગ ક્યાં થઈ જાય છે કે એ લોકો બસ ખાલી ભણવા ખાતર ભણે છે કે બસ કે બારમું પતી જાય એટલે શાંતિ. એવું ના હોય. કોઈ પણ વસ્તુ ભણો છો તો પહેલાં એને ચેક કરો કે એ તમારા જીવનમાં કેટલું ઉપયોગી છે. એના આધારે તમે કોઈ પણ વસ્તુ ભણો એ તમને ખૂબ જ યાદ રહી જશે. ચલો શરૂઆત કરશું આપણે. તો માનવીને જીવનના અર્થની પ્રાપ્તિ ક્યારે થાય છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન. આ પ્રશ્ન પરીક્ષામાં વિભાગ બીમાં પૂછી લે તમને, અથવા વિભાગ સીમાં મોટી વ્યાખ્યા પૂછી લે કે માનવીને જીવનના અર્થની પ્રાપ્તિ ક્યારે થાય છે. તો માનવીને જીવનના અર્થની પ્રાપ્તિ ક્યારે થાય છે, તમે અહીંયા થોડું ધ્યાન આપજો. ચાલો ચલો હવે અહીંયા વિશ્વ કવિ રવિન્દ્રનાથ ટાગોર. તમે રવિન્દ્રનાથ ટાગોરને તો તમે ઓળખતા જ હશો, અને ના ઓળખતા હોય તો હું તમને કહી દઉં કે આપણું જે રાષ્ટ્રગાન છે જનગણ મન અધિનાયક જય હે, તો એની રચના કોને કરી હતી? તો રવિન્દ્રનાથ ટાગોરે કરી હતી. તો પછી રાષ્ટ્રગીત, એની રાષ્ટ્રગીતની રચના કોને કરી હતી? નામ યાદ નથી. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. જો તમને ખ્યાલ હોય તો આ બધું આપણે પહેલાં ભણી ગયા છીએ, આપણને ખ્યાલ હોવો જોઈએ. તો રવિન્દ્રનાથ ટાગોર છે જે પોતાના માનવ ધર્મ પુસ્તકના પ્રારંભમાં લખે છે પ્રારંભમાં એટલે શરૂઆતમાં. તો જોજો, રવિન્દ્રનાથ ટાગોર, પહેલાં વ્યક્તિનું નામ તમારે યાદ રાખવાનું છે, રવિન્દ્રનાથ ટાગોર. ઘણા બધા વિદ્યાર્થીઓને આ ખબર જ હશે નામની, ના ખબર હોય તો અત્યારે યાદ રાખી લો. રવિન્દ્રનાથ ટાગોર, એમનું એક પુસ્તક છે જેનું નામ છે માનવ ધર્મ. મોસ્ટ આઈએમપી આ ક્વેશ્ચન છે, એક્ઝામમાં વારંવાર એમસીક્યુમાં પૂછાય છે, વિભાગ બીમાં પણ આ પ્રશ્ન પૂછાય છે. રવિન્દ્રનાથ ટાગોરે કયું પુસ્તક લખ્યું હતું? માનવ ધર્મ. હજુ એક બીજું પુસ્તક પણ આગળ આવવાનું છે, એટલે એક બીજું પુસ્તક એક બીજા વ્યક્તિની અંદર ના જાય એના માટે તમે અહીંયા યાદ રાખશો રમા, રમા કાકી યાદ રાખો કે રમા મામી યાદ રાખો કે જે યાદ રાખવું એ રાખો, પણ ર મા યાદ રાખવાનું. કેમ? તો ર એટલે રવિન્દ્રનાથ ટાગોર, મા એટલે માનવ ધર્મ, કારણ કે આગળ આવશે આપણો ધર્મ. અને પુસ્તક કોને લખ્યું છે એવો પ્રશ્ન પૂછાય તો રવિન્દ્રનાથ ટાગોર જવાબમાં ના લખાય, એટલા માટે કહું છું. તો રવિન્દ્રનાથ ટાગોરે એમનું એક પુસ્તક હતું, એનું નામ શું હતું? માનવ ધર્મ. બીજું ખાસ વિદ્યાર્થીઓ કે તમને તત્વજ્ઞાન નથી આવડતું અથવા કોઈ પણ સબ્જેક્ટ નથી આવડતો, એના પાછળ મોટું રીઝન એ જવાબદાર છે કે તમે થિયરીને વ્યવસ્થિત ભણતા નથી. ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવે છે કે વાંચેલું કેવી રીતે યાદ રાખવું, વાંચેલું યાદ કેવી રીતે રહે જો તમે ઇન્ટરેસ્ટ ના ધરાવતા હોય કોઈ પણ સબ્જેક્ટમાં, થિયરીમાં, તમે એને વારંવાર રિવિઝન ના કરતા હોય તો તમને ક્યાંથી યાદ રહે? વાંચેલું યાદ રાખવા માટેની શોર્ટ એન્ડ સ્વીટ તમને ટ્રીક કહી દઉં કે વાંચેલું યાદ રાખવા માટે તમારે રિવિઝન, રિવિઝન, રિવિઝન અને ભણવામાં ઇન્ટરેસ્ટ, બસ આ બે વસ્તુ હોય ને તો હું નથી માનતી કે તમને વાંચેલું યાદ ના રહે. ઓકે, તો ખાસ તમે થિયરીમાં ધ્યાનમાં લેશો, કારણ કે આ ચેપ્ટર આખું થિયરી બેઝ છે એટલા માટે. તો રવિન્દ્રનાથ ટાગોર પોતાનું પુસ્તક કયું હતું? માનવ ધર્મ. એમાં શું લખે છે જો, તો કે માનવી જ્યાં સુધી, માનવી એટલે આપણે બધાય, જ્યાં સુધી ભૌતિકતા તરફની ભૌતિકતા તરફની આંધળી દોટમાં પરોવાયેલા રહે છે ત્યાં સુધી પોતાના જીવનનો અર્થ પામી શકતો નથી. વાત સાચી છે. જોજો, અત્યારે હાલનો જમાનો તમે જોવા જાઓ ને તો હાલ બધા જ લોકો મોબાઈલમાં અથવા તો એક્સ વાય ઝેડ વસ્તુ તરફ એ લોકો પરોવાયેલા રહેતા હોય છે. એમને એમના જીવનનો કંઈ, જીવનમાં શું કરવાનું છે, જીવનનો અર્થ એમને કંઈ ખબર જ નથી હોતી. તો માનવ ધર્મમાં રવિન્દ્રનાથે એવું લખ્યું કે લખ્યું છે કે માનવી જ્યાં સુધી ભૌતિકતા તરફની આંધળી, આંધળી એટલે આંખો બંધ કરીને લોકો લાગેલા છે. અમુક લોકો ગેમમાં લાગેલા છે, અમુક લોકો રીલ્સ જોવામાં લાગેલા છે, અમુક મોબાઈલનો અમુક અલગ રીતે ઉપયોગ કરે છે. હવે મારે કહેવાની જરૂર નથી, તમે બધા તમને ખબર જ હશે કે તમારા આજુબાજુના સ્ટ્રક્ચરમાં જોજો બધા લોકો શું કરે છે. તો ભૌતિકતા તરફની આંધળી દોટમાં એમને ખબર જ નથી કે શું કરે છે, આંધળાની જેમ એ લોકો એ કામમાં મશગુલ જ રહે છે બસ.
તો આંધળી દોટમાં પરોવાયેલા રહે છે ત્યાં સુધી એ લોકો શું કરે છે? પોતાના જીવનનો અર્થ એ લોકો પામી શકતા નથી કે એમના જીવનનો શું અર્થ છે. પણ જ્યારે પણ આ બધું મૂકીને જ્યારે માનવી પોતાના અંતરમાં, મતલબ પોતાના દિલમાં, પોતાના મનમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે જ તેને જીવનના સાચા અર્થની પ્રાપ્તિ થાય છે. તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે માનવીને જીવનના અર્થની પ્રાપ્તિ ક્યારે થાય છે, તો આખું લખવું પડે કે જ્યાં સુધી માનવી માનવી જ્યાં સુધી ભૌતિકતા તરફની આંધળી દોટમાં પરોવાયેલો રહે છે ત્યાં સુધી પોતાના જીવનનો અર્થને પામી શકતો નથી. પણ જ્યારે માનવી પોતાના અંતરમાં, પોતાના દિલમાં જ્યારે જુએ, તો પોતાના અંતરમાં પ્રવેશ કરે ત્યારે જ તેને જીવનના સાચા અર્થની પ્રાપ્તિ થાય છે. વ્યાખ્યા આવડે કે ન આવડે? બે વખત બોલી ગઈ છું, વ્યાખ્યા એકદમ સહેલી છે, થોડું ધ્યાનથી ભણશો તો આવડી જશે. ચલો આગળ વધવું છે. હવે ધર્મ શબ્દનો અર્થ આપણે જોઈ લઈએ. તો ધર્મ શબ્દનો અર્થ શું છે? તો ધર્મ શબ્દનો પર્યાય તરીકે, હવે આપણે ગુજરાતી ભણીએ છીએ, આપણને ખબર છે કે ગુજરાતીની અંદર એક શબ્દના સમાનાર્થી શબ્દો હોય, સમાનાર્થી શબ્દને પર્યાય શબ્દ કહેવાય. તો ધર્મ શબ્દ તમારે ના બોલવો હોય તો ધર્મની જગ્યાએ તમે કયા કયા શબ્દોનો ઉપયોગ કરી શકો? તો અહીંયા ધર્મ શબ્દના પર્યાય તરીકે તમે સંપ્રદાય વાપરી શકો, મઝહબ વાપરી શકો કે રિલિજિયન શબ્દો વપરાય છે. મોસ્ટ આઈએમપી એમસીક્યુ અથવા વિભાગ બી. હું તમને થિયરીની સાથે સાથે તમને કહીને હું તમને અહીંયા બોક્સ બનાવીને જ આપી દઉં છું કે આ પ્રશ્ન છે એ વિભાગ બીમાં પૂછી લે અથવા તો એમાંય પૂછી લે. ક્લિયર? એટલે તમારે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી, ક્યાંય ટેન્શન કરવાની જરૂર નથી કે અમારે એકચ્યુઅલી શું કરવું વિભાગ બી માટે. હું અહીંયા કહું જ છું એટલું કરી લો, બીજું કંઈ કરવાની જરૂર નથી. ચલો, ધર્મ શબ્દના પર્યાય. તો ધર્મના પર્યાય તરીકે કયા કયા શબ્દો? તો સંપ્રદાય, મઝહબ કે રિલિજિયન. હવે પાંચ વખત આ પ્રશ્ન બોલો તો જવાબ આવડી જાય, પણ આવું કામ કરવું નથી, પછી વાંચેલું યાદ રહેતું નથી, શું કરવું બોલો? સંપ્રદાય, મઝહબ કે રિલિજિયન શબ્દો વપરાય છે. હવે ધર્મ શબ્દ એ ક્યાંથી ઉતરી આવ્યો છે? આયો ક્યાંથી આ ધર્મ શબ્દ? તો ધર્મ શબ્દ સંસ્કૃત ભાષાની ધ્રુવ ધાતુ પરથી ઉતરી આવ્યો છે. આ પણ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિભાગ બી માટે અને વિભાગ એ માટે પણ, કે ધર્મ શબ્દ ક્યાંથી ઉતરી આવ્યો છે? તો સંસ્કૃત ભાષાની ધ્રુવ ધાતુ પરથી ઉતરી આવેલો છે. બે પ્રશ્નો આવડી ગયા. ધર્મ શબ્દના પર્યાય શબ્દો પૂછે તો સંપ્રદાય, મઝહબ અને રિલિજન. પણ ધર્મ શબ્દ કઈ કયા ક્યાંથી ઉતરી આવ્યો છે? તો સંસ્કૃત ભાષાના ધ્રુવ ધાતુ પરથી ઉતરી આવેલો છે. જેનો અર્થ શું થાય છે? હવે ભાઈ આ ધ્રુવ ધાતુનો અર્થ મોસ્ટ આઈએમપી પૂછાય, એ એ પણ પ્રશ્ન પૂછાય છે.
કે ધ્રુવ ધાતુનો અર્થ શું થાય છે? તો ધ્રુવ ધાતુનો અર્થ થાય છે કે ધારણ કરવું કે ટકાવી રાખવું. અહીંયા છે ધ્રુવ, તો ધ્રુવ ઉપરથી યાદ રાખશો ધારણ, ધારણ કરવું કે ટકાવી રાખવું. ત્રણ પ્રશ્નો, ત્રણ કેમ, મેં તમને ચાર પ્રશ્નો અહીંયા કીધા. જુઓ, સૌથી પહેલા કીધું કે રવિન્દ્રનાથ ટાગોરે કયું પુસ્તક લખ્યું? માનવ ધર્મ. પછી ધર્મ શબ્દના પર્યાય શબ્દો, સંપ્રદાય, મઝહબ કે રિલિજન. ધર્મ શબ્દ ક્યાંથી ઉતરી આવ્યો? સંસ્કૃત ભાષાના ધ્રુવ ધાતુ પરથી ઉતરી આવેલો છે. ધ્રુવ ધાતુનો અર્થ શું થાય છે? ધારણ કરવું કે ટકાવી રાખવું એવો અર્થ થાય છે. ક્લિયર? હવે પાછો પ્રશ્ન પૂછાય કે ધર્મ માટે અંગ્રેજી શબ્દ કયો વપરાય છે? ધર્મને અંગ્રેજીમાં કંઈક તો કહેવાતું હશે ને. અત્યારે એકચ્યુઅલી એકચ્યુઅલી જમાનો ચાલે છે શેનો? અંગ્રેજીનો. તો આપણે ધર્મને ઇંગ્લિશમાં અંગ્રેજીમાં શું કહેવાય એ પણ જોવું પડશે ને. તો ધર્મને ઇંગ્લિશમાં શું કહેવાય? રિલિજિયન કહેવાય. અહીંયા લખેલું છે, જોઈ લો. ધર્મને ઇંગ્લિશમાં શું કહેવાય? રિલિજન. આ પણ પ્રશ્ન પૂછાવા લાયક છે અને પૂછી લે. તો ચાર પાંચ પ્રશ્નો અહીંયા થઈ ગયા. ધર્મ માટે અંગ્રેજી શબ્દ કયો છે? રિલિજન શબ્દ, જેનો અર્થ થાય છે ફરી બાંધવું. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. એક જ સેન્ટ એક જ ફકરામાંથી તમને અહીંયા તમે જોઈ શકો છો પાંચ પ્રશ્નો પૂછી લીધા અને આ વિભાગ બી માટે મોસ્ટ આઈએમપી છે. જો સૌથી પહેલા ધર્મના પર્યાય શબ્દો સંપ્રદાય, મઝહબ, રિલિજન. ઓકે, ધર્મ શબ્દ ક્યાંથી ઉતરી આવ્યો? સંસ્કૃત સંસ્કૃત ભાષાના ધ્રુવ ધાતુ પરથી ઉતરી આવ્યો. હવે ધ્રુવ ધાતુનો અર્થ શું થાય? ધારણ કરવું કે ટકાવી રાખવું એવો થાય. બીજું, ધર્મ માટે અંગ્રેજી શબ્દ કયો? તો રિલિજન શબ્દ છે. રિલિજનનો અર્થ શું થાય? ફરી બાંધવું. હવે અહીંયા જોજો, ધ્રુવ ધાતુનો અર્થ કે તો ધારણ કરવું કે ટકાવી રાખવું, પણ રિલિજિયનનો અર્થ પૂછે તો ફરી બાંધવું. આમાં મિસ્ટેક ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. પરીક્ષાની અંદર આવી નાની નાની મિસ્ટેક થાય ને એમાંથી એક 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 માર્ક્સ આપણો કટ થતો જાય. એટલે આટલું યાદ રહેશે વાલા વિદ્યાર્થીઓ. આમાંથી એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ, પાંચ પ્રશ્નો આમાંથી પૂછાય અને એક પ્રશ્ન રવિન્દ્રનાથ ટાગોરનું પુસ્તક તો માનવ ધર્મ. છ પ્રશ્નો અમે તમને આટલામાંથી ભણાવી દીધા અને આ બધા વિભાગ બીમાં પૂછાય. હવે બધા એવું વિચાર કરે, મારા ભણાયેલા જે સ્ટુડન્ટ છે ને, જેમને ઓફલાઈન ભણાવું, તો એ લોકોને છે ને મનોયત્નનો એક પ્રશ્ન એવો ના હોય કે એમને ના આવડતો હોય. એનું કારણ એ છે કે હું જ્યારે એમને ભણાવતી હોય ને ત્યારે થિયરી ઉપર ખૂબ જ ફોકસ કરાવું છું અને જે પણ થિયરીમાં જે એમસીક્યુ અથવા વિભાગ બીના પ્રશ્નો છે ને તો એમને એમને મતલબ તૈયાર કર્યા વગર છૂટકો જ નથી. એટલે તમને બી કહું છું, હાલ ભણો છો તો એવું નહીં કે વિડીયો જોવા ખાતર જોઈ લીધો, ના, માં હું તમને કહું છું કે આ કરવાનું છે, આ યાદ રાખવાનું છે તો રાખવાનું છે, બસ. એમાં બીજી કોઈ વાત આવે જ નહીં. જો તમારે મારી જોડે ભણવું હોય, સોમાંથી નવ્વાણું, સોમાંથી સો માર્ક્સ લાવવા તો બધું કરવું પડે, એમાં કંઈ મોટી વાત નથી. આપણે ભણીએ છીએ તો એટલું તો કરવું જ પડે. ચલો હવે આગળ વધીશું થોડું. ઓકે ચાલો.
હવે મારા વાલા વિદ્યાર્થીઓ, અહીંયા થોડું ધ્યાન આપશો. ચલો, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના મતે ધર્મની સમજૂતી. કોણ હતા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ? કોઈ ઓળખો છો? ઓળખતા જ હશો ને, કેવું ના પડે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એ કોણ હતા? તો આપણા ભારતના રાષ્ટ્રપતિ હતા. ખ્યાલ હોય તો ખબર છે? આપણા ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અને રાજેન્દ્ર પ્રસાદ પછી સર્વપલ્લી રાધાકૃષ્ણ એ આપણા શું હતા? રાષ્ટ્રપતિ હતા. ખ્યાલ હોય તો. અને લગભગ પ્રથમ નંબરના ઉપરાષ્ટ્રપતિ પણ સર્વપલ્લી રાધાકૃષ્ણ હતા. જો તમે લગભગ બંધારણ ભણ્યા હોય, સાતમા, આઠમા, નવમા, દસમામાં તમારે ક્યાંય ભણવામાં આવતું હોય તો તમને ખ્યાલ હશે, બાકી તો ખબર નથી. ચલો શરૂઆત કરીએ. તો સર્વપલ્લી રાધાકૃષ્ણના મતે ધર્મની સમજૂતી. હવે સર્વપલ્લી રાધાકૃષ્ણ એ ધર્મ માટે શું કહે છે? તો સર્વપલ્લી રાધાકૃષ્ણ ધર્મ માટે એવું કહેવા માંગે છે કે ધર્મ એ કોઈ નિયમ કે વહેમ નથી. શું કીધું? ધર્મ એ કોઈ નિયમ કે વહેમ નથી. ના પાડે છે ભાઈ, ધર્મ એ કોઈ નિયમે નથી કે કોઈ વહેમે નથી. તમે ધર્મને નિયમ માનતા હોય તો નિયમ નથી અને વહેમ પણ નથી. પછી એમ કહે છે કે સ્વાર્થી ધર્મગુરુઓએ મનુષ્યની અજ્ઞાનતાનો ગેરલાભ ઉઠાવવા માટે તેમને ઘેનમાં નાખવા યોજેલું અફીણે નથી. બહુ મોટું સેન્ટેન્સ છે, પણ જો એક વાત ખબર પડી જાય તો તમને ખ્યાલ આવી જાય કે આ શું કહેવા માંગે છે. એક તો પહેલાં એમને એવું કીધું કે ધર્મ કોઈ નિયમે નથી, કોઈ વહેમે નથી, આ તો યાદ રહી ગયું. હા, ચલો હવે એમ કે સ્વાર્થી ધર્મગુરુઓ, તમે જોજો ધર્મના નામે ઢોંગ કરવાવાળા ઘણા બધા છે આ દુનિયાની અંદર. હા, જે લોકો પ્યોર છે, પ્યોર એમને આપણે પ્યોર માનીએ છીએ, પણ જે લોકો એવા છે એના દાખલા આપણે બોલવાની જરૂર નથી. તમે લોકો આ દુનિયામાં અને આ સમાજમાં રહો છો તો તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું જ હશે કે આમને આવું કર્યું, આમને આવું કર્યું. તો એવા જે ધર્મના નામે જે ઢોંગ કરવાવાળા માણસો છે, જે સ્વાર્થી ગુરુઓ છે, ધર્મગુરુઓ છે, એ જે મનુષ્યો છે એમની અજ્ઞાનતા, અજ્ઞાનતા એટલે એમને જ્ઞાન ના હોય, એટલે એ ધર્મગુરુઓ મનુષ્યને જ્ઞાન ના હોય એટલે એમની અજ્ઞાનતાનો શું ઉઠાવે? ગેરલાભ ઉઠાવે. અને ગેરલાભ ઉઠાવવા માટે તેમને ઘેનમાં નાખવા યોજેલું અફીણ નથી. મતલબ એમને જે અફીણ પાવામાં આવે, અફીણ એટલે કંઈક નશાકારક દ્રવ્ય હોય છે I think, મારા ખ્યાલથી. તો મતલબ જે ધર્મગુરુઓ હોય છે એ સ્વાર્થી હોય છે, એ મનુષ્યની અજ્ઞાનતાનો ગેરલાભ ઉઠાવવા માટે એમને ઘેનમાં નાખવા જે અફીણ હોય છે એ અફીણે નથી. આ એવું કહે છે સર્વપલ્લી રાધાકૃષ્ણ કે જે ધર્મગુરુઓ છે મનુષ્યની અજ્ઞાનતાનો ગેરલાભ ઉઠાવે છે. કેવી રીતે? તો કે એમને ઘેનમાં નાખવા, મતલબ એમને બેભાન કરવા માટે જે અફીણ હોય, તો કે એ અફીણ પણ નથી, ધર્મ અફીણ નથી એમ કહેવા માંગે છે. ધર્મ અફીણ નથી, મતલબ નશાકારક દ્રવ્ય નથી. પછી એમ કહે છે કોઈ સત્તાધીશનો કાયદોય નથી. કોઈ ગુનો કર્યો હોય જે સત્તાધીશ જે ન્યાય આપતા હોય, ન્યાયાધીશ જેને આપણે કહીએ, તો એમ કહે છે આપણા સર્વપલ્લી રાધાકૃષ્ણ કે ધર્મ એ નિયમ નથી, વહેમ નથી, અફીણ નથી, કોઈ સત્તાધીશનો કાયદો નથી, પરંતુ મનુષ્યને ધર્મ શું છે એ હવે આ કહે છે. પહેલાં એમ કહેતા હતા કે ધર્મ આ બધી વસ્તુ ધર્મ નથી, તો ધર્મ છે શું? તો ધર્મ એ છે કે મનુષ્યને સાચા માનવ તરીકે જીવન જીવવાની સૂઝ આપનાર આંતરદ્રષ્ટિ છે. ધર્મ શું છે? આંતરદ્રષ્ટિ છે. પણ કેવી આંતરદ્રષ્ટિ છે? તો કે મનુષ્યને સાચા માનવ તરીકે જીવન જીવવાની સૂઝ આપનાર આંતરદ્રષ્ટિ છે. વિદ્યાર્થીઓ, આપણે આ જીવન, આ જિંદગીમાં આપણે જીવન જીવીએ છીએ તો આપણને આ દુનિયાની અંદર ખબર હોવી જોઈએ આપણે એક સાચા માનવ તરીકે જિંદગી જીવી શકીએ એના માટે જો કોઈ પરિબળ અસર કરતું હોય તો એ ધર્મ છે. ધર્મને આધીન જ આપણે બધા આચરણ કરતા હોઈએ છીએ, તમને ખ્યાલ હોય તો. તો આપણા રાધાકૃષ્ણ એવું કહે છે કે મનુષ્યને સાચા માનવ તરીકે જીવન જીવવાની સૂઝ આપનાર આંતરદ્રષ્ટિ છે. વ્યાખ્યા મેં તમને બહુ ઘોળી ઘોળીને સમજાવી, જો તમને ખ્યાલ આવ્યો હોય તો એકથી બે વખત જો વ્યાખ્યા લખી દીધી તો વ્યાખ્યા આવડી જશે. પ્રશ્ન વ્યાખ્યા પૂછાય છે એટલે એવું નહીં વિચારતા હા કે વ્યાખ્યાઓ નથી તૈયાર કરવી. ચલો હવે ધર્મની વ્યાપક સૂઝ માટે આવશ્યકતા. તો જે ધર્મની વ્યાપક સૂઝ શા માટે આવશ્યક છે, તો ચલો એના વિશે થોડું જોઈ લઈએ. તો કે ધર્મ માનવીને સદાચારી બનાવે છે, વાત સાચી છે. સદાચારી એટલે સારું આચરણ કરવું, તો ધર્મ માનવીને સદાચારી બનાવે છે. આથી જીવનના વ્યવહારને સરળ બનાવવા માટે, માનવ માનવ વચ્ચે પરસ્પરના સંબંધો ટકાવી રાખવા માટે તેમજ સમાજમાં શાંતિ, નીતિ અને સદાચારનું સામ્રાજ્ય સ્થાપવા માટે ધર્મની વ્યાપક સૂઝ આવશ્યક છે. આ પ્રશ્ન પૂછાય કે ધર્મની વ્યાપક સૂઝ શા માટે આવશ્યક છે? તો ધર્મ માનવને સદાચારી બનાવે છે, જીવનના વ્યવહારને સરળ બનાવવા માટે. આ બીજો પોઈન્ટ છે. માનવ માનવ વચ્ચે એટલે જે મનુષ્ય મનુષ્ય હોય એમના વચ્ચેના સંબંધો ટકા ટકાવી રાખવા માટે ધર્મની વ્યાપક સૂઝ આવશ્યક છે. પછી સમાજમાં શાંતિ, નીતિ અને સદાચારનું સામ્રાજ્ય સ્થાપવા માટે ધર્મની વ્યાપક સૂઝ આવશ્યક છે. ક્લિયર? સરસ મજાનો પ્રશ્ન હતો જે મેં તમને અહીંયા ભણાવ્યો છે. ખાસ આ વિડીયોને હજુ રિવાઇઝ કરીને એકવાર જોઈ લેજો, એટલે તમારા ડાઉટ્સ ક્લિયર અને તમને કોઈ પણ પ્રશ્ન પૂછાય એમાંથી તો તમને આવડે. ક્લિયર? ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી કહેવું ના પડે કે જોતા રહેશો Aryanclasses. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryanclasses.